હાલો નમસ્તે દોસ્તો, મારું નામ છે Bhimji Kathi. તો આજે અમે બનાવશું તુરિયા અને ડુંગળીનું શાક. તો અમે તુરિયા લીધા અઢીસો ગ્રામ જેટલા, બે ત્રણ નંગા ડુંગળી છે સમારેલી, આ ટમેટું છે, આપણે આ લસણવાળી ચટણી છે, આપણે આંબલીનું પાણી છે અને આપણે ધાણા ભાજી, આપણે આ રેગ્યુલર મસાલા આવે એ છે અને આપણે વઘાર માટે તેલ લીધું. તો આપણે સ્ટવ ચાલુ કરી અને આપણે હલવાઈ ગરમ કરવા મૂકી દઈએ. તો આપણે હલવાઈમાં આપણે ત્રણ પાવરા તેલ એડ કરવાનું છે. તો તેલ પણ ગરમ થઈ ગયું તો આપણે એમાં અડધી ચમચી રાઈ એડ કરવાની, અડધી ચમચી આપણે જીરું એડ કરવાનું અને આપણે આ હિંગ, પછી આપણે ડુંગળી સમારેલ છે એ પણ એડ કરી દેવાની. તો ડુંગળીને આપણે સારી રીતે પાકવા દેવાની. આ ડુંગળી પાકી જાય ત્યારે આપણે લસણવાળી ચટણી એડ કરીશું. તો આપણે ડુંગળી સારી રીતે પાકી ગઈ તો આપણે એમાં લસણવાળી ચટણી એડ કરવાની છે. તો આપણે ઝીણા સમારેલ ટમેટું છે એ પણ એડ કરી દેવાનું. તો આપણે હવે આંબલીનું પાણી છે એ પણ એડ કરી દેવાનું. તો આને આપણે બેથી ત્રણ મિનિટ સારી રીતે પાકવા દેવાનું. તો હવે આપણે આમાં તુરિયા સમારી ગયેલ છે એ એડ કરી દેવાના.
અને હજી ત્રણથી ચાર મિનિટ આપણે ઢાંકીને રાખી દેવાનું. ચાર મિનિટ સુધી પાકવા દેવાનું, પછી પાણી એડ કરવાનું. તો હવે આપણે આમાં મસાલા એડ કરવાના બાકી છે. તો આપણે સ્વાદ મુજબ આપણે મીઠું લેવાનું, હળદર છે, આપણે ધાણા જીરાનો પાવડર એક ચમચી એડ કરવાનો. તો આને હવે આવી રીતે આપણે ચારથી પાંચ મિનિટ પાકવા દેવાનું. તો આપણે પાણી નાખી દેવાનું એટલે નીચે દાજ ન થાય. તો આપણે જોઈ લઈએ. તો આપણા શાક પણ સડી ગયું, તૈયાર થઈ ગયું. તો આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. અને આના ઉપરથી આપણે ધાણા ભભરાવવાના. તો હાલો દોસ્તો, આપણે તુરિયા અને ડુંગળીનું શાક તૈયાર થઈ ગયું. તો આપણે સર્વિંગ પ્લેટ માટે તૈયાર છે. તો હવે આપણે તમને આ વીડિયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં.